બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પરિચય પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત શ્રી ભીમ સાહેબના જીવન વિશે. આજે આપણે રવિભાણ સંપ્રદાયના મહાન સંત શ્રી ભીમ સાહેબના જીવનની ઝરમરની ઝાંખી કરીએ તો વઢિયારમાં આવેલું સમીમુંજ ગામ એ ભીમ સાહેબનું મૂળ વતન હતું. ભીમ સાહેબના વડવાઓ સમય જતા સૌરાષ્ટ્ર વાગડના મોરબી જિલ્લાના આમરડ ગામે વસવાટ કર્યો હતો, જ્યાં પિતાશ્રી દેવજી બાપા બાવળફાડના ઘેરે વિક્રમ સંવત સત્તરસો ચિમોતેર ચૈત્ર સુદ નોમ અને બુધવારના પાવન દિવસે માતા વીરબાઈના કુખે સંત શ્રી ભીમ સાહેબનો જન્મ થયો હતો. પ્રભુ એક મેઘવાળ સમાજના ગરોડા બ્રાહ્મણ તરીકે અવતરેલા, પરંતુ જ્ઞાન, ભજન, સત્સંગ અને ઉત્તમ શિષ્યો થકી અમર બનેલા ભીમ સાહેબને નાનપણથી જ ભજનની લહેર લાગી હતી. છેક બાળપણમાં જ તેઓ જ્ઞાન સત્સંગમાં લીન રહેતા. થોડો સમય વીત્યો ત્યાં ભીમ સાહેબના લગ્ન મોરબી પાસેના કુતાસી ગામે મોંઘીબાઈ સાથે કરવામાં આવ્યા. પરંતુ ભજન જેનો આહાર બન્યો હોય એવા ભીમ સાહેબે સતગુરુ શ્રી ત્રિકમ સાહેબ પાસેથી નામદાન લઈ પગપાળા એમના શિષ્યવૃંદ સાથે સંઘ લઈ યાત્રાએ નીકળી પડ્યા હતા. રસ્તામાં જામનગર શહેર આવ્યું, જ્યાં નાગાજણ સાગઠિયાએ ભીમ સાહેબને ખૂબ આગ્રહ કરી રાત્રિના ચાર પ્રહોર ભજન સત્સંગ માટે રોક્યા. બીજી બાજુ એ જ રાત્રે દાસીજીવણ સાહેબ પણ જામનગર ગયા હતા. એમના કાને ભીમ સાહેબના ભજન સંભળાયા. દાસીજીવણ સાહેબ જેના ઘેરે રોકાયા હતા એમને પૂછ્યું કે આ બૂમ બરાડા કોણ પાડે છે? ત્યારે ઘરધણી કહે છે કે આમરણના તેજસ્વી સંત ભીમ સાહેબ વિશે આવું ના બોલો, તમે એકવાર એને સાંભળશો તો તમે પણ એના દીવાના બની જશો. દાસી જીવણ પોતે ભીમ સાહેબ કેવા છે એ જોવા નાગાજણને ત્યાં જાય છે. ભીમ સાહેબની દ્રષ્ટિ જીવન ઉપર ઠરી ગઈ. જીવન પણ એમનો સત્સંગ સાંભળી ભાવ વિભોર બની જાય છે. પ્રભુ, અડધી રાત થઈ ત્યાં નાગાજણ સાગઠિયાએ ભીમ સાહેબને કહ્યું કે બાપુ, તમે સંઘ લઈને ભલે યાત્રાએ જાઓ, પણ માગસર સુદ બીજના દિવસે મારા ઘેરે પાઠ રાખ્યો છે, આપ પધારજો. ભીમ સાહેબે વાયક સ્વીકાર્યું. ત્યાં તો જામનગરની બાજુમાં આવેલું જાંબુડા ગામના બે માણસોએ પણ માગસર સુદ બીજનું વાયક આપ્યું. બાણુગઢ ગામના એક વ્યક્તિએ કહ્યું કે અમે પણ પાંચ ભાઈઓએ પણ માગસર બીજનો પાઠ રાખ્યો છે.
દ્રાવ ગામમાંથી આવેલા લોકોએ કહ્યું કે માગસર સુદ બીજના દિવસે તો અમે પણ પાઠ રાખ્યો છે, ભજનનો દોર ચાલુ છે. ત્યાં વિજરખી ગામનો ભજન પ્રેમી વ્યક્તિ ઊભો થયો કે બાપુ, માગસર મહિનાની બીજનો અમારે પાઠ છે, આપ જરૂર પધારજો. હવે વહેલી સવારે ભીમ સાહેબે પ્રભાતિયા શરૂ કર્યા. ત્યાં બાજુના ખીજડીયા ગામના વતની કહ્યું કે અમે વાડી વસ્તીના લોકો મળી માગસર બીજનો પાઠ કરીએ છીએ, તમે હાજર રહેજો. ભીમ સાહેબે એનું વાયક પણ સ્વીકારી લીધું. દાસી જીવણ ફાટી આંખે જોઈ રહ્યા અને મનોમને વિચાર કરે છે કે પાંચ પાંચ ગામના એક જ રાતના વાયક સ્વીકારી તો લીધા છે, પણ આ એકલો સાધુડો જુદા જુદા ગામે હાજર કેવી રીતે રહી શકશે? ભીમ સાહેબને ખબર હતી કે જીવણ પરંપરાનો જીવ છે, એને બસ ટકોરની જ જરૂર છે. એટલે તેઓ જીવનના મનની વાત જાણી ગયા. હોય એમ એની પાસે આવી અને કહેવા લાગ્યા કે તું જે વિચારે તે પણ હાજર તો મારો ગુરુ મહારાજ રહેશે, તું ભરોસો રાખ ભાઈ. વાત તો ઘણી લાંબી છે અને સૌ કોઈ જાણે છે, એટલે ટૂંકમાં જ કહું છું તો જીવણ સાહેબ માગસર સુદ બીજના દિવસે ફરી જામનગર આવે છે અને નક્કી કરે છે કે જો ભીમ સાહેબ આ પાંચ પાંચ ગામમાં હાજર ન હોય તો એની માળા, કપડાં અને પોતળી પણ ખેંચી લેવી છે. જીવણ પાંચેય ગામમાં ઘોડી લઈને તપાસ કરે છે. બધી જગ્યાએ ભીમ સાહેબની હાજરી જોઈ જીવણ સાહેબ પગમાં પડી પોતાને શિષ્ય તરીકે સ્વીકારા સતગુરુ ભીમ સાહેબને અરજ કરે છે. ભીમ સાહેબે ઘોઘાવદર આવી આદેશ આપવાનું વચન આપ્યું અને શરત કરી કે તું પાઠનું આયોજન કર, જ્યારે પણ પળ આવશે ત્યારે જ તને બોધ આપીશ. આમ ખોબા જેવડા ઘોઘાવદર ગામના સાગર જેવા સંત શ્રી ભીમ સાહેબ પોતાના શિષ્ય સમુદાય સહિત પધારે છે. આજુબાજુના ઘણા બધા ગામ લોકો પણ ભજન સાંભળવા માટે આવ્યા હોય છે. નાત આવે નૂર ઉપજે, સંત મળે સંગા, જય બોલો જીવણની ઘર બેઠા ગત ગંગા. સવાર પડતા ભીમ સાહેબ કહે છે કે પડ નથી આવી, જીવણ તું આવતા મહિને બીજો પાઠ રાખજે. આમ દરેક પાટે પડનું બહાનું કરી ભીમ સાહેબ જીવનની ધીરજની કસોટી કરતા રહ્યા. જીવણ સાહેબ કહે છે કે હજુ કેટલી વાર, એ પડ વેળા ક્યારે આવશે? ત્યારે ભીમ સાહેબે કહ્યું કે તારા મફતના વ્યાજ અને ભીમના તમામ પૈસા વપરાઈ જાય પછી તું એને તારી પત્ની ખેતરમાં સાઠિયું ખેંચી મજૂરી કરી પૈસા કમાવ ત્યારે જ વેળા આવશે. જીવન જીવણ સાહેબ અને એમના પત્ની ઝાલુમાં કાળી મજૂરીના પૈસામાંથી પાટ કરે છે. એક સમય તો એવો આવે છે કે ઘરના વાસણો પણ વેચાઈ જાય છે. આટ આટલી કસોટી પછી ભીમ સાહેબ દાસી જીવણ સાહેબને વચનનો ઉપદેશ આપે છે. જીવણ બાપાનું મન સખડ ડખડ થાય છે ત્યારે ભીમ સાહેબ સંદેશો મોકલે છે કે જીવણ જીવને જ્યાં રાખીએ જ્યાં વાગે અનહદ તુરારે. આમ દાસી જીવણ અને અકલદાસ જેવા પ્રખર શિષ્યોની મહાનતા અપાવનાર સંત શ્રી ભીમ સાહેબને જ્ઞાનની જીવન જ્યોત પ્રગટાવી પોતાના નિજ અનુભવથી સ્વરચિત અનેક ગુરુમુખી ભજનોની રચના કરી હતી. સુનલે સૂક્ષ્મણા નારી મેં તો અજબ નામ પરવારી, જીવણ જીવને જ્યાં રાખીએ વાગે અનહદ તુરા. આ ઉપરાંત ઉઠત રણુકાર અખંડ આરતી બાજે જણુકાર જેવી અમર વાણી રચનાઓ રજૂ કરી છે. ખરેખર ભાણ સાહેબની પરંપરામાં ભાણ સાહેબના શિષ્ય ખીમ સાહેબ, એના ત્રિકમ સાહેબ અને એના શિષ્ય એટલે ભીમ સાહેબ, કે જેણે સાચે જ રવિભાણ સંપ્રદાયને અનેક ઊંચાઈઓ પ્રદાન કરી. અંતે તારીખ સત્તર માર્ચ અઢારસો પચીસને બુધવાર એટલે કે વિક્રમ સંવત અઢારસો એક્યાસી ચૈત્ર વદ તેરસના દિવસે આમરણની પાવન ભૂમિમાં સમાધિસ્થ થયા. આ પ્રસંગ રામજી રાઠોડ દ્વારા સંકલન કરવામાં આવ્યો છે. એ બદલ રામજી રાઠોડનો ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગ તમે સાંભળ્યો એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.